તો અમદાવાદની SVP હોસ્પિટલ ફરી આવી છે વિવાદોમાં. દર્દીને આપવામાં આવેલા સૂપમાં નીકળી જીવાત. દર્દીના સંબંધીએ વિડીયો બનાવીને વાયરલ કર્યો. સમગ્ર મામલે એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું નિવેદન સામે આવ્યું છે. એએમસીએ કોન્ટ્રાક્ટર સામે આપી છે શોકોઝ નોટિસ. કોન્ટ્રાક્ટરની ભૂલ બદલ શોકોઝ નોટિસ પાઠવાઈ છે.
જે દર્દીને સૂપ આપવામાં આવ્યો તેમાં જે જીવાત મળી આવી તે અંદર કાર્યવાહી કરતા SVP હોસ્પિટલના અધિકારી દ્વારા જે એજન્સી આ કાર્યરત છે એ એજન્સીને શોકોઝ નોટિસ આપવામાં આવી છે અને એ એજન્સીનો ખુલાસો પણ પૂછવામાં આવ્યો છે.
સવારે દસ વાગે સૂપ આવેલું, જેની અંદર આવડી મોટી માખી હતી મરેલી, અને એ એમને ફોન કર્યા, પાંચ છ ફોન કર્યા પછી લગભગ સાડા અગિયાર આસપાસ એક બીજું સૂપ લઈને આવ્યા એના રિપ્લેસમાં, જેમાં કલરવાળું જાણે પાણી હોય એવું કંઈક સૂપ. એણે એમ કીધું કે આ સૂપ છે. પછી એને કીધું કે ભાઈ, વેજીટેબલ સૂપ મંગાવેલું છે, તમે એના સિત્તેર રૂપિયા ચાર્જ કરેલો છે, તો આ વસ્તુ બરાબર નથી.
તો હવે વાત કરીશું ભડકાઉ ભાષણની. તો જુનાગઢમાં ભડકાઉ ભાષણ મુદ્દે એટીએસની કાર્યવાહી. એટીએસ મુફ્તીને લઈ જઈ ગઈ રહી છે, જુનાગઢ માટે રવાના થઈ ગઈ છે. મુંબઈથી મુફ્તીની એટીએસ દ્વારા ધરપકડ ગઈકાલે કરવામાં આવી હતી. મૌલાનાને અમદાવાદ એટીએસ લાવવામાં આવ્યો છે. મુફ્તીને આજે જુનાગઢ કોર્ટમાં રજૂ કરાશે. જુનાગઢમાં ભડકાઉ ભાષણના આરોપમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરીની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત એટીએસે મૌલાનાની મુંબઈના ઘાટકોપરથી ધરપકડ કરી છે. ગુજરાત એટીએસને બે દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મળતા મૌલાનાને મુંબઈથી અમદાવાદ લઈ આવવામાં આવ્યો છે. મૌલાનાને જુનાગઢ લઈ ગયા બાદ આજે જ કોર્ટમાં રજૂ કરીને તપાસ કરવામાં આવશે. જુનાગઢમાં આયોજિત એક સભામાં મૌલાનાએ ભડકાઉ ભાષણ આપીને સનાતનના વિરોધમાં ઝેર ઓક્યું હતું, જેને લઈને પોલીસે ખુદ ફરિયાદી બનીને ગુનો નોંધ્યો હતો. અઝહરી સહિત ત્રણ લોકો વિરુદ્ધ જુનાગઢ બી ડિવિઝનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. મૌલાના સામે આઈપીસીની કલમ એકસો ત્રેપન બી અને પાંચસો પાંચ બે અંતર્ગત કેસ દાખલ કરીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. એકસો ત્રેપન બી અંતર્ગત ધાર્મિક સમૂહો વચ્ચે દુશ્મની વધારવાનો ગુનો પણ દાખલ કરાયો છે. મુંબઈના એક પૂર્વ નેતાએ પણ ભલામણ કરી હતી, ત્યારે સલમાન અઝહરી કઈ સંસ્થાઓ સાથે જોડાયેલો છે તેની તપાસ એટીએસે શરૂ કરી છે. મૌલાનાને મદદ કરતી સંસ્થાઓમાં ફંડિંગ ક્યાંથી થાય છે તે અંગે પણ તપાસ થશે. હાલ સલમાન અઝહરીના આવા ભાષણ પાછળનો ઉદ્દેશ જાણવા પૂછપરછ હાથ ધરાઈ છે.
તો શું છે મૌલાના મુફ્તી સલમાન અઝહરીનો મામલો? થોડાક દિવસ પહેલા જુનાગઢમાં મુસ્લિમ સમાજના આગેવાનોનું એક સંમેલન યોજાયું હતું. આ સંમેલન બાદમાં ચર્ચાનો વિષય બન્યો હતો, કેમ કે આ સભામાં મુસ્લિમ આગેવાનોએ મંચ પર ભડકાઉ ભાષણ આપ્યું હતું. બાદમાં આ મામલે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જુનાગઢની કોર્ટ પાસે આવેલ નરસિંહ વિદ્યા મંદિરના મેદાનમાં જાન્યુઆરી માસમાં મુસ્લિમ સમાજની સભા યોજાઈ હતી, જેમાં મુંબઈ રહેતા મૌલાના સલમાન અઝહરીએ પોતાના ભાષણમાં ઉશ્કેરણી ફેલાવે એવું ભડકાઉ ભાષણ કર્યું હતું. આ સ્પીચનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ બનાવમાં પોલીસ જાતે જ ફરિયાદી બનીને ગુનો નોંધ્યો હતો અને આરોપીની ધરપકડ માટે તજવીજ હાથ ધરી હતી. તો જૂનાગઢમાં મૌલાના દ્વારા વિવાદિત ભાષણનો મામલો, જૂનાગઢ એસપીએ આપી પ્રતિક્રિયા. સમગ્ર જિલ્લામાં કડક પોલીસ બંદોબસ્ત, લોકોના ટોળા એકઠા ન થાય તે માટે પોલીસ સતર્ક. ખોટી અફવા અને ઉશ્કેરણીજનક પોસ્ટ ન કરવા પોલીસે તાકીદ કરી છે.
આરોપીને લઈને જુનાગઢમાં આવશે, બાય રોડ આવી રહી છે, તો જુનાગઢમાં પણ આવા કંઈ પણ પ્રકારે લોકો ભેગા ન થાય એટલા માટે પોલીસ સતર્ક છે, એલર્ટ છે અને દરેક જગ્યાએ સમગ્ર જિલ્લામાં પોલીસ છે વ્હીકલ ચેકિંગથી માંડી અને આવા લોકો ક્યાંય ભેગા ન થાય એની તકેદારી રાખી રહી છે. આમ છતાં આપના માધ્યમથી તમામ જનતાને પણ જણાવવું કે કોઈ પણ પ્રકારે કોઈ પણ સંજોગોમાં લોકોએ ક્યાંય પણ આવી અફવાઓમાં પણ ન આવવું અને આના કારણે ક્યાંય એકઠા પણ ન થવું.
અવધૂત આશ્રમના મહંત મહાદેવગીરીએ આપી છે પ્રતિક્રિયા. મૌલાનાના ભાષણની કડક શબ્દોમાં કરી ટીકા. ભડકાઉ ભાષણબાજી કરનારા સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
આવા આવા કોઈ પણ બહારથી આવીને વ્યક્તિ જ્યારે આવો ભડકાઉ ભાષણ કરે છે ત્યારે સ્થાનિક તંત્રે પણ આની નોંધ લેવી જોઈએ અને આવા લોકોને આવી પરવાનગી આપવી જ ન જોઈએ. અને જ્યારે આપી છે અને આવું એક વાતાવરણ જ્યારે ડોળાયું છે ત્યારે આની શિક્ષાત્મક રીતે જે પણ પગલાં લેવાતા હોય એ તંત્ર પણ આના પગલાં લે અને આની સજા થાય એવી ચોક્કસ અમે આગ્રહ રાખીએ છીએ. કારણ કે જુનાગઢ એ શાંતિપ્રિય શહેર છે અને આવી શાંતિપ્રિય શહેરમાં કોઈ આવી અને અશાંતિ ઊભી કરે એ પણ જરા પણ ચલાવી લેવું ન જોઈએ.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati.